હાય ફ્રેન્ડ, આજે નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. આજે આવે છું ખેતરમાં. જો મારા એરંડા કેટલા મસ્ત એરંડા થયા છે, ખૂબ સરસ એરંડા છે દોસ્તો. અને બાજુમાં કપાસ છે, એ તમે જોઈ શકો છો. અને આ બાજુમાં ઘઉં આવેલા છે, નાના નાના છે હજી. સોરી મિત્રો, વિડીયો બનાવવાનો ટાઈમ મળતો નથી, કારણ કે બહુ ઘણા બધા કામ હોય છે. આજે ખેતરમાં આવે તો વિચાર્યું કે લાવ બ્લોગ બનાવી દઈએ. અને 2 દિવસથી ઠંડીનું વાતાવરણ વધી ગયું છે. તમે જોઈ શકો છો, વાદળછાયું વાતાવરણ છે. જોઈ શકો છો મિત્રો, વાદળછાયું વાતાવરણ છે. દોસ્તો, રોજડાનો બહુ ત્રાસ વધી ગયો છે. એરંડા જુઓ, આ જુઓ, એરંડા ખાઈ ગયા છે. જોઈ શકો છો, એક પણ માળ રાખી નથી. ખૂબ સરસ એરંડા થયા છે. જોઈ શકો છો કેવી માળો આવી છે. જો મિત્રો, એરંડા ખાઈ ગયા છે. અને બાજુમાં છે અજમો આવેલો છે. અજમો પણ મિત્રો ઢોર ઢાંકણનો ભાવ વધી ગયો છે, બહુ ત્રાસ થઈ ગયો છે. અજમો પણ ખાઈ ગયા છે. હું તમને બતાવીશ. જો મિત્રો, થતો ને થતો ખાઈ ગયા છે. આ બધો અજમો છે. અને હાલ હું રોજડા કાઢીને આવ્યો છું. 24 તારીખની આગાહી લખેલી છે વરસાદની. તો જોઈએ 24 તારીખે વરસાદ આવે છે કે નથી આવતો. શિયાળામાં માવઠું. રોજડા આવી રહ્યા છે. ત્યાં સામાન્ય એરંડા દેખાય ત્યાં રોજ છે અને અહીંયા પણ આવે છે.
વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને આજે અમે જઈ રહ્યા છે 7 વાગે એસબી હિન્દુસ્તાની ટીમને આમંત્રણ છે, તો એસબી હિન્દુસ્તાની ટીમની મુલાકાત લેવાની છે આજે. અને ત્યાં મા પૂર્બાફઈ માતાની રમેલ છે, તો ત્યાં રમેલમાં જઈ રહ્યા છે. અને કાલે સવારે જાતર છે, તો તમામને જોવું હોય તો એસબી હિન્દુસ્તાનીમાં લાઈવ થશે તે લોકો. અને એસબી હિન્દુસ્તાનીના એક્ટરો ફૂમતાજી, ભરતજી, વાઘુભા, બલ્લુભા તે ખૂબ સારા વિડીયો બનાવે છે, કોમેડી વિડીયો ભરપૂર, જે તમે તમારી ફેમિલી સાથે પણ જોઈ શકો છો. ખૂબ મસ્ત કોમેડીથી ભરપૂર વિડીયો હોય છે અને બહુ સારા વિડીયો હોય છે, જે જોવાની મજા આવે એવા. મિત્રો, આ બાજુ એરંડા મારા ખાસ ખાઈ ગયા છે બધા, તો એરંડા બરાબર છે પણ આખલાઓ અને ગાયો ખાઈ ગયા છે. અને આપણા બાજુમાં વરિયાળી વાયેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. આ છે વરિયાળી, વરિયાળી વાયેલી છે. બ્લોગ બનાવવાનો ટાઈમ તો હતો નહીં, પણ બ્લોગ બનાવવો પડે તેમ હતો, કારણ કે 2 દિવસથી વિડીયો મૂક્યો નથી. અને મિત્રો, કોમેડી વિડીયોમાં સપોર્ટ કરતા એવો ને એવો બ્લોગમાં સપોર્ટ કરજો, કારણ કે હાલ કોમેડી વિડીયો બનાવવાના ટાઈમ નથી, કારણ કે એક્ટરો બધા હાજર રહેતા નથી, પોતપોતાના કામ ધંધે ચાલી ગયા છે, એક્ટરો કોઈ હાજર હોતા નથી. એટલે આ બાજુ મિત્રો એરંડા ખૂબ સરસ છે, તમે જોઈ શકો છો. પોતાની જમીન નથી મિત્રો, ભાગવે જમીન વાવવી પડે છે, કારણ કે ખેતી વગર મજા આવે તેમ નથી. ખેડૂતના દીકરા છીએ તો હવે ખેતી જ કરવાના નહીં. ને આપણા બાજુમાં જ્યાં છે સવા વાયેલો છે, ચંદ્રમા પણ નીકળી ગયો છે. હા તો મિત્રો, અત્યાર સુધી આટલું જ.
કાલે ફરીથી એક નવો બ્લોગ આવશે. અને જો આજે એસબી હિન્દુસ્તાનીને ત્યાં જવાનું છે, જો ટાઈમ મળશે તો એસબી હિન્દુસ્તાનીના એક્ટરો સાથે આપણે વાત કરીશું, તો એ પણ વિડીયો કાલ સુધીમાં આવી જશે. ફૂમતાજી જોડે યા ભરતજી જોડે, બલ્લુભાઈ જોડે, ગમે તે એક્ટર ફ્રી હશે તો બ્લોગ બનાવીશ. અને કારણ કે પોતાનો અવસર છે એટલે ફ્રી તો નહીં હોય, પણ જો ટાઈમ કાઢીશું આપણે, જો ફ્રી હશે તો આપણે ચોક્કસ વિડીયો બનાવીશું. તબ તક લીધે. અને મિત્રો, આ છે મારા એરંડા, તમે જોઈ શકો છો. આટલા એરંડા ઉતાર્યા છે આજ સુધી. તો મિત્રો, ટાટા બાય બાય. હવે કાલે નવો બ્લોગ બનાવીશ અને ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.